નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Patan જિલ્લાના ડેર ગામની હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને કંકુ તિલક તેમજ મોઢું મીઠું કરાવી પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવવામાં આવ્યો. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શુભારંભ વિદ્યાર્થીઓના સ્વાગત માટે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી મંગાજી પી ઠાકોર ભામાશા, મંત્રી ઈશ્વરભાઈ પટેલ, શાળાના આચાર્ય મુકેશજી ઠાકોર, સ્ટાફગણ તેમજ વાલીગણ હાજર રહી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. વિદ્યાર્થીઓ પણ અનેરા ઉત્સાહ સાથે અને હસતા મોઢે પરીક્ષા માટે સજ્જ થયેલા જોવા મળ્યા.